નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં સગી દીકરી સાથે દુષ્કર્મ આચરનાર પિતાને આજીવન કારાવાસની સજા ફટકારતી કોર્ટ. કોર્ટે રૂપિયા 55,000નો દંડ ફટકાર્યો. નરાધમ પિતા સગીર વયની દીકરી સાથે છેલ્લા એક વર્ષથી શારીરિક શોષણ કરતો હતો. દીકરીએ પોતાની મોટી બહેનને સમગ્ર હકીકત જણાવતા પિતા વિરુદ્ધ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. અંકલેશ્વરમાં ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ વધુ એક પોલીસ ફરિયાદ. ડેટોક્સ કંપનીમાં બ્લાસ્ટ બાદ પોલીસની ફરજમાં રૂકાવટનો આરોપ. ડેટોક્સ કંપનીમાં બ્લાસ્ટ મામલે ગુનો દાખલ કરાયો. જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. જેલ પ્રશાસન દ્વારા સબજેલની બાજુમાં મેદાન પર દિવાલના બાંધકામની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિકોનો વિરોધ. જિલ્લા કલેક્ટરને કામગીરી અટકાવવા રજૂઆત, નહીં તો આંદોલનની ચીમકી. ભરૂચ નગરપાલિકા રોડ રસ્તાના કામ શહેરના વિકાસ માટે નહીં, પરંતુ પોતાના ભ્રષ્ટાચારના વિકાસ માટે કરી રહી હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. આ પ્રવૃત્તિ ન અટકે તો કચેરીને તાળાબંધી કરવાની ચીમકી. અંકલેશ્વરના ખરોડ પાસે હાઈવે ઉપર સ્ટોપ રેપની મુહિમ સાથે નીકળેલ મારુતિ વેનને નડ્યો અકસ્માત. બે લોકોના કરુણ મોત, ચાર ઈજાગ્રસ્ત. અજાણ્યા વાહન ચાલકે તેને ટક્કર મારી. અકસ્માત બાદ વાન હાઈવેની બાજુમાં વૃક્ષ સાથે ભટકાઈ. અંકલેશ્વર વિસ્તારમાં સગી દીકરી સાથે દુષ્કર્મ આચરી શારીરિક શોષણ કરતા પિતાને અંકલેશ્વરની કોર્ટે આજીવન કારાવાસની સજા ફટકારી 55,000નો દંડ ફટકાર્યો હતો. નરાધમ પિતા પોતાની સગી દીકરીનું છેલ્લા એક વર્ષથી શારીરિક શોષણ કરતો હતો. અંતે દીકરીએ પોતાની મોટી બહેનને સમગ્ર હકીકત જણાવતા પિતા વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર વિસ્તારમાં પિતા પુત્રીના સંબંધોને લાંછન લગાવતો કિસ્સો 2023માં સામે આવ્યો હતો. પત્નીના મૃત્યુ બાદ પોતાની સગીર વયની દીકરી સાથે ધાકધમકી આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. પિતાની આ હેવાનિયતથી ભયભીત બનેલી સગીરાએ પોતાની મોટી બહેનને આપવીતી જણાવતા મોટી બહેન પણ હચમચી ઉઠી હતી અને પોતાની નાની બહેન સાથે પિતાની આ હેવાનિયત સામે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પોક્સો તેમજ દુષ્કર્મ સહિત ધાકધમકીની કલમોના આધારે ગુનો નોંધી નરાધમ પિતાની ધરપકડ કરી હતી. સમગ્ર મામલે પોલીસે તપાસ કરી કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી, જે case Ankleshwar Additional District and Sessions કોર્ટમાં ચાલી જતા નરાધમ પિતા નરહરી બાબુલાલ મોદી વિરુદ્ધ સરકાર રાહે સરકારી વકીલ પિયુષ રાજપૂત દ્વારા 38 જેટલા દસ્તાવેજી પુરાવા અને 19 જેટલા સાહેદોને તપાસ્યા હતા અને સમગ્ર મામલે સરકારી વકીલ પિયુષ રાજપૂતની ધારદાર દલીલો અને સાહેદો અને દસ્તાવેજી પુરાવાના રહેલા તથ્યોને પુરવાર કરતા અંતે અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ SB Pandey સાહેબે સાહેદો, દસ્તાવેજી પુરાવા અને મૌખિક પુરાવા તેમજ દલીલોને ગ્રાહ્ય રાખી નરહરી મોદીને કસૂરવાર ઠેરવી પોક્સો એક્ટ હેઠળ આજીવન કારાવાસ તેમજ 50,000નો દંડ અને દંડ ન ભરે તો 2 માસની સાદી કેદની સજા તેમજ ઇપીકો કલમ 506 2 હેઠળ વધુ 3 વર્ષની સાદી કેદની સજા અને 5,000નો દંડ ફટકાર્યો હતો. તેમજ દંડ ન ભરે તો વધુ 2 માસની સાદી કેદની સજાનો હુકમ કર્યો હતો. વધુમાં ભોગ બનનાર દીકરીને ગુજરાત વિક્ટીમ કમ્પન્સેશન સ્કીમ 2019 હેઠળ રૂપિયા 4 લાખ વળતર ચૂકવવાનો હુકમ કરવામાં આવ્યો હતો.
અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી SD Pandey સાહેબનાઓએ પોક્સોની કલમ 6 મુજબ આરોપીને આજીવન કારાવાસ તથા 50,000 રૂપિયાના દંડની જોગવાઈ કરેલી છે, દંડ ફરમાવેલો છે ને જો દંડ ન ભરે તો વધુ 2 માસની સાદી કેદની સજા ફરમાવેલી છે તથા વધુમાં અમારી દલીલો ગ્રાહ્ય રાખી ભોગ બનનાર દીકરીને 4 લાખ રૂપિયા જેવું સરકાર તરફથી વળતર અપાવવાનો આદેશ પણ ફરમાવેલો છે.
ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પામી છે. અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બ્લાસ્ટમાં 4 કામદારોના મોતની ઘટના બાદ તેઓ સમર્થકો સાથે કંપની પર પહોંચ્યા હતા, જેમાં તેઓએ પોલીસની ફરજમાં રૂકાવટ ઊભી કરી અને અન્યના જીવ જોખમમાં મૂક્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થતાં 4 કામદારોના મોત નીપજ્યા હતા. આ બાદ ચૈતર વસાવાએ તેમના સમર્થકો સાથે કંપની પર પહોંચ્યા હતા અને યોગ્ય વળતર સહિતની માંગ કરી હતી. આ મામલે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે કે જેમાં જણાવ્યા અનુસાર ચૈતર વસાવાએ પોલીસની ફરજમાં રૂકાવટ ઊભી કરી હતી. આ ઉપરાંત કંપનીના પ્લાન્ટમાં દુર્ઘટના બાદ પણ અન્ય લોકોના જીવને જોખમ હોય તેમ છતાં સમર્થકો સાથે તેઓ કંપની પરિસરમાં પહોંચ્યા હતા અને કંપની બંધ કરાવી દેવાની પણ ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ મામલે જીઆઈડીસી પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં ચૈતર વસાવા વિરુદ્ધ ઝઘડિયાના રાજપારડી પોલીસ મથકે પણ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં મંજૂરી વગર પદયાત્રા કાઢવાનો તેમના પર આરોપ લગાવવામાં આવ્યો હતો. આ સમયે તેઓએ ખોટી રીતે ફરિયાદ કરી હોવાના આક્ષેપ સાથે જેલ ભરો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે હવે ફરી એકવાર ચૈતર વસાવા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા તેઓની મુશ્કેલીમાં ચોક્કસ વધારો થઈ શકે છે. આ સમગ્ર બાબતે ધારાસભ્ય ચૈતર વસાવાનું નિવેદન પણ સામે આવ્યું હતું. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે સ્થાનિક નેતાઓના ઇશારે તેમની સામે પોલીસે ખોટી ફરિયાદ નોંધી છે. તાજેતરમાં દારૂના હપ્તા લેતા પોલીસ કર્મીઓના 35 વિડીયો વાયરલ કર્યા બાદ પોલીસે ફરિયાદ નોંધી છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે પોલીસની ખોટી ફરિયાદથી તેઓ ડરી જવાના નથી અને આગામી સમયમાં જેલ ભરો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ તેમણે ઉચ્ચારી હતી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત તારીખ 3/12/2024ના રોજ બપોરના 12:40 બ્લાસ્ટ થાય છે. ત્યારે ત્યાં કામ કરનાર કામદારના પરિવારનો સાંજે 4 વાગે મારા પર ફોન આવે છે. ત્યારે અમે કંપની પર 4:30 વાગ્યાના અરસામાં પહોંચીએ છીએ. ત્યારે ત્યાંના મેનેજમેન્ટ, ત્યાંના ઉપસ્થિત પ્રાંત અધિકારી, સેફ્ટી અધિકારી અને પોલીસ વિભાગના અધિકારીઓને અમે જણાવીએ છીએ કે કોનું મૃત્યુ થયું છે, કોને ઈજા થઈ છે, એની જાણકારી એમના પરિવારોને આપવામાં આવે. ત્યારબાદ 4 લોકોના મૃત્યુ થયા હોવાના નામ સહિતની જાણકારી ત્યાંના યુનિટ મેનેજર અમને આપે છે. એ પરિવારોને અમે બોલાવીએ છીએ. એમની દયનીય હાલત જોઈને કંપનીને અમે માનવતાની રાહે એ પરિવારોને વળતર આપે એવી માંગ કરીએ છીએ. વળતરની જાહેરાત થયા બાદ જ એ ડેડ બોડી અમે સ્વીકારીશું એવી અમે માંગ કરીએ છીએ. ત્યારે કંપની પણ એમના મેનેજમેન્ટ ઓથોરાઇટ સાથે વાત કરીને એમને વળતરની જાહેરાત કરે છે. બાદમાં પીએમ કરાવીએ છીએ અને એને એ બોડીઓને અમે અગ્નિ સંસ્કાર માટે મોકલી આપીએ છીએ. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ ત્યાંના સ્થાનિક નેતાઓને થતાં એમના પેટમાં તેલ રેડાયું અને આ નેતાઓએ પોલીસ સાથે મિલીભગત કરીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા પોતે અરજદાર બનીને દિન 7 બાદ ગત તારીખે 10ના રોજ મારા પર ખોટી એફઆઈઆર કરી છે. ત્યારે અમે પોલીસ ભરૂચના એસપી શ્રીને પણ કહેવા માંગીએ છીએ, અમે 35 જેટલા વિડીયો જાહેર કર્યા છે જેનાથી એમની ઊંઘ હરામ થઈ ગઈ છે. એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે એ આ ખોટી ફરિયાદો કરે છે. ત્યારે એમની આવી ખોટી ફરિયાદોથી અમે ડરવાના નથી. ભરૂચ પોલીસ વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે 35 વિડીયો તમને આપેલા છે, જાહેર કર્યા છે. એ કયા અધિકારીઓ કોના માટે દારૂના ઠેકાઓ પર ઉઘરાણું કરે છે એના પર તપાસ કરે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે. ચૈતરભાઈ વસાવા એમની ટીમ પર એફઆઈઆર કરવાથી અમારો અવાજ દબાઈ જવાનો નથી. ભરૂચની જનતાનો આ અવાજ છે, સંવિધાનનો અવાજ છે, ભરૂચના કામદારો બેરોજગારોનો આ અવાજ છે. તમારી એફઆઈઆરોથી અમે, તમારી જેલોથી અમે ડરવાના નથી. આવનારા દિવસોમાં અમે તમારી જેલો માટે પણ આવીએ છીએ. તમારી જેલો મોટી કરી દેજો. જ્યારે હજારોની સંખ્યામાં પણ જેલમાં બેસવાનું થશે ત્યારે પણ અમે તમારી જેલોમાં બેસીશું. અને પોલીસ અધિકારીઓને ખાસ કહેવા માંગીએ છીએ, સરકારો બદલાતી રહી છે, તમારે તમારો પગાર એ પ્રજાના ટેક્સમાંથી આવે છે, એટલે નિષ્પક્ષ કાર્યવાહી કરો, તટસ્થ કાર્યવાહી કરો, કોઈના ચમચાગીરી કરવાની જરૂર નથી. જ્યારે પણ આવી ઘટનાઓ બહાર આવે છે તો સામાન્ય લોકોનું તો શું, ધારાસભ્ય પર ખોટી ફરિયાદો થાય છે તો પોલીસ વિભાગ પરથી સામાન્ય જનતાનો વિશ્વાસ ઉઠી જાય છે. ધન્યવાદ.
ભરૂચ જેલ પ્રશાસન દ્વારા સબજેલની બાજુમાં આવેલ મેદાન પર પોલીસ બંદોબસ્ત સાથે દિવાલના બાંધકામની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિકોએ વિરોધ વ્યક્ત કરી તેને અટકાવવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. ભરૂચ સબજેલની બાજુમાં બોડાનું શાળા અને રમતગમતનું મેદાન આવેલ છે. આ મેદાન બોડા અંતર્ગત નગર યોજના 3 અંતિમ ખંડ 94-95થી આવેલ છે. આ મેદાનની માલિકી વિવાદાસ્પદ છે અને આ અંગેની એક અરજી હાઈકોર્ટમાં ફ્લોર ઉપર છે. આ જમીન પરથી અહીંના સ્થાનિકોની અવરજવર માટેનો રસ્તો પણ આવેલો છે. આ વિવાદાસ્પદ જગ્યા પર પુનઃ એકવાર જેલ પ્રશાસન દ્વારા જેસીબી અને પોલીસ બંદોબસ્ત સાથે દિવાલ બનાવવાનું કામ ચાલુ કરવામાં આવતા સ્થાનિકોએ તેનો વિરોધ કરી કામ અટકાવવાની માંગ કરી હતી. આ બાદ સ્થાનિક રહીશોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જઈ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ મેદાનની અરજી હાઈકોર્ટમાં ફ્લોર ઉપર હોય આ કાર્યવાહી કોર્ટની અવમાનના ગણી શકાય તેમ જણાવી જેલ પ્રશાસન દ્વારા બનાવાઈ રહેલ દિવાલનું કામ તાત્કાલિક ધોરણે અટકાવવાની માંગ કરી હતી અને તેમ નહીં કરવામાં આવે તો રમતગમતના સાધનો સળગાવી દઈ ધરણા યોજી આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા આ બાબતે અભ્યાસ કરી યોગ્ય નિર્ણય કરવાની હૈયાધારણા સ્થાનિકોને આપવામાં આવી હતી. ત્યારે આ વારંવાર ઉઠતા વિવાદના કાયમી નિવારણ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં તે જોવું રહ્યું.
તેમ છતાં આજ રોજ ભરૂચ સબજેલ દ્વારા ત્યાં આગળ બાંધકામનું કામ ચાલુ કરવાની ગતિવિધિઓ કરી દેવામાં આવી છે. ત્યાં જેસીબી તથા જેસીબીથી ખોદકામ ચાલુ થઈ ગયેલ છે અને કામો ચાલુ થઈ ગયા છે. તો જેના કારણે આજે તાત્કાલિક ધોરણે અમે કલેક્ટર સાહેબને મળવા આવેલા અને આ કોર્ટમાં આ કેસ પેન્ડિંગમાં છે, હાઈકોર્ટમાં આ કેસ ચાલી રહ્યો છે, ફ્લોર પર છે, ઉપર ફ્લોર પર છે આ કેસ. તેમ છતાં આ ત્યાં આગળ જે કામ ચાલુ થયું છે તેને રોકવા માટે આજે અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા આવ્યા છે. કલેક્ટર સાહેબે અમને બાંહેધરી આપી છે કે હું આની કેસ સ્ટડી કરી અને કામ રોકાવાનું હું જે પણ નિર્ણય લઈ શકું છું તો લઈશ. તો અમને કલેક્ટર સાહેબે અમને બાંહેધરી આપી છે કે હું યોગ્ય નિર્ણય લઈશ તમારા એની અંદર. તો આજે અમારું કહેવું એવું છે કે આજે એક રમત ગમતનું મેદાન શું છીનવીને અધિકારીઓ શું સાબિત કરવા માંગે છે? જો આ કામ રોકવામાં નહીં આવે, જો હાઈકોર્ટના કાયદાની વિરુદ્ધ જવાનું કાર્ય અધિકારીઓ કરી રહ્યા છે, તો એનું આપણે શું કરવું? તો અમે અહીંયાથી જો અમને ન્યાય નહીં મળે, તાત્કાલિક ધોરણે કામ બંધ નહીં થાય, તો અમારા બાળકો રમત ગમતના મેદાનો, રમત ગમતના સાધનો સળગાવી નાખવા સુદ્ધાનું વિચારી લીધું છે. અને સાથે સાથે ત્યાં અમે ધરણા પ્રદર્શન અને આમરણ ઉપવાસ પર બેસવાનું અમે નિર્ણય લેવાનો વિચાર કરી લીધો છે. તો આજે અમે અહીંયાથી એક અપેક્ષા લઈને આવ્યા છે કે અમારું કાર્ય થશે.
मैं नूरानी सोसाइटी में रहती हूँ, शबीना मलिक। हमको हमारा रास्ता चाहिए। हम आज इतने साल से यहाँ पे रह रहे हैं, हमको दीवार से कोई भी वो प्रॉब्लम नहीं है, पर जो हमारा रास्ता है वो हमको चाहिए। रात को हम लोग अकेले भीड़ भाड़ में से जाने का रास्ता हमारा नहीं है। आज हमको हमारा रास्ता आप दे दीजिए, फिर आपको जो भी दीवार बनाना है यहाँ बना सकते हैं, पर हमको हमारा हक और हमारा रास्ता हमको दे दीजिए बस, और हमको कुछ नहीं चाहिए यहाँ पे। हमें ये हमारा ये मैदान का ही हमारा संतोषी का ही रास्ता है। अब ये आप लोग बंद कर देंगे तो हम लोग किधर से जाएंगे? रात में लेडीज किस तरह जाएंगे यहाँ से?
મેં ખિલજી આસિફ ગુલામ અલી, નુરાની સોસાયટીમાંથી. અમારા આજે રસ્તાનું જે પ્રોબ્લેમ છે, આજે કંઈ વર્ષોથી રસ્તાનો પ્રોબ્લેમ છે. અમારા ટીપીની અંદર જે રસ્તાઓ બોલાય છે તે રસ્તાઓ ટોટલી બંધ છે. અત્યાર લગીને અમારા કોઈ રસ્તાઓનો ખુલાસો થયો નથી અને અમે જે સંતોષીમાંથી જે ગ્રાઉન્ડમાં રહીને અમે જે જતા અવર જવર કરી રહેલા છે, એ અવર જવર અત્યારે જે આપણે સબજેલમાંથી જે દિવાલ બની રહેલી છે તે દિવાલનું કામ ચાલુ થઈ ગયેલું છે. અત્યારે અમને દિવાલ બને એનો કોઈ ઓપ્શન નથી. અત્યારે અમને રસ્તો જોવે, રસ્તો બને, અમને કોઈ પ્રોબ્લેમ છે નથી. અમને રસ્તા જોવે છે. અત્યારે અમારે 3થી 4 હજાર વસ્તી રહે છે એરિયાની અંદર. એ એરિયાની અંદર ટોટલી વસ્તીને આ રસ્તા માટે પ્રોબ્લેમ આવે છે. અમારા જે રસ્તા છે તે ખોલી આપે, અમને કોઈ વાંધો નથી. અમને રસ્તા જોવે.
અમારી સોસાયટીમાં આવવા જવાનો એક જ, અમે 40 વર્ષથી રહીએ, અમારો આ જ રસ્તો છે. છોકરાને સ્કૂલ, મદ્રસે, ટ્યુશન, ગાડીઓ, ટુ વ્હીકલ બધું અમારું ત્યાંથી જ જાય અને બહુ પ્રોબ્લેમ થાય છે. એટલે અમને રસ્તો આપો મહેરબાની કરીને. અમને ભીલવાડાવાળો રસ્તો પોસાય નહીં. ગમે ત્યાંથી અમને સીધો રસ્તો જોઈએ. પછી તમે આ દિવાલ બનાવો, ગમે તે કરો, અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ અમને રોડ આપવાનો તમારે આવવા જવા માટે.
ભરૂચ નગરપાલિકા રોડ રસ્તાના કામ શહેરના વિકાસ માટે નહીં, પરંતુ પોતાના ભ્રષ્ટાચારના વિકાસ માટે કરી રહ્યા હોવાનો કોંગ્રેસે આક્ષેપ કરી જો આ પ્રવૃત્તિ ન અટકે તો કચેરીને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે. ચોમાસા દરમિયાન ખખડધજ બનેલા ભરૂચના રસ્તા ફરી વાહન વ્યવહાર માટે અનુકૂળ બનાવવાના વાયદા સાથે કરોડોના ગ્રાન્ટના ખર્ચે રસ્તાઓનું નવીનીકરણ અને રસ્તાઓનું રીકાર્પેટિંગ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તાજેતરમાં મોહમ્મદપુરા બાયપાસ રોડ પર કરાયેલું કાર્પેટિંગ એક જ રાતમાં તેની હલકી ગુણવત્તાની ચાડી ખાવા લાગ્યું હતું. વિપક્ષ આ મુદ્દે શાસકોને ઘેરવાના મૂડમાં છે, જેમણે મુખ્ય અધિકારીને ઉગ્ર રજૂઆત કરી પ્રજાની સુખાકારીના કાર્યમાં ગોબાચારી ઉપર લગામ ન લાગે તો કચેરીને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે. વિપક્ષે પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર મોહમ્મદપુરાથી જંબુસર બાયપાસ અને મોહમ્મદપુરાથી વેજલપુર થઈ દહેગામ ચોકડી સુધીનો રસ્તો ખૂબ જ ખરાબ છે. આ વિસ્તારમાં વર્ષોથી નિયમિત રીતે ટેક્સ ભરાતો હોય છે, આમ છતાંય આ વિસ્તારમાં રોડ રસ્તાની હાલત અત્યંત દયનીય છે અને એ પુરવાર કરે છે કે નગર સેવા સદનના અધિકારી અને પદાધિકારીઓ આંખે પટ્ટી બાંધી શાસન કરી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી શાસિત ભરૂચ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર એ માઝા મૂકી છે. કોઈ પણ વિકાસનું કામગીરી હોય એ કામના અંદર ભ્રષ્ટાચાર ના કરે તો ભરૂચ નગરપાલિકાને ચાલે ના. રોડ રસ્તાના કામ જે થોડા દિવસ પહેલા જ પેચવર્કનું કામગીરી જે કરવામાં આવી, સામાન્ય પેચવર્કની કામગીરીમાં પણ સ્થાનિક જે કોન્ટ્રાક્ટર હતો એ કોન્ટ્રાક્ટરે ખૂબ મોટો ભ્રષ્ટાચાર કર્યો. ડામરનું લેવલ નતું. તમે જોયું હશે કે સ્થાનિક ત્યાં જે રોડની કામગીરી થઈ મોહમ્મદપુરા બાયપાસ વિસ્તારના અંદર, એ તમામ રસ્તો રાત્રે બન્યો અને સવારે એના અંદરથી કપચી નીકળવા લાગી. એટલે ભરૂચ નગરપાલિકા ખાલી ને ખાલી ભ્રષ્ટાચાર કરવા માટે જ વિકાસના કામને મંજૂરીઓ આપે છે. આજે ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિ અને નગરપાલિકાના સભ્યો દ્વારા ચીફ ઓફિસરને આ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે જે તે કોન્ટ્રાક્ટર છે એની ઉપર એક્શન લો અને એને બ્લેકલિસ્ટ કરવામાં આવે. એની સાથે સાથે ભરૂચ નગરપાલિકાની એન્જિનિયરે પણ એની જવાબદારી છે રોડની કામગીરી સમયે ઉભા રહેવાની, એ જવાબદારીમાંથી એ લોકો છટકી ગયા હતા. ત્યારે કોઈ પણ કામ 2 દિવસ કામગીરી ચાલી, એ કામગીરીમાં એન્જિનિયર અથવા તો નગરપાલિકાના કોઈ પણ કર્મચારી ત્યાં હાજર નતા. એટલે તાત્કાલિક ધોરણે એને પણ નોટિસ આપવામાં આવે અને જવાબ લેવામાં આવે અને બરતરફ કરવામાં આવે એવી આજરોજ અમે માંગ કરેલી છે. એની સાથે સાથે ભરૂચના પાંચબત્તીથી લઈને બાયપાસ વિસ્તાર તેમજ બંબાખાના વિસ્તાર સુધી જે રોડ સામાન્ય સભામાં મંજૂર કરવામાં આવેલો છે, તેની કામગીરી તાત્કાલિક ચાલુ થાય તે માટે પણ આજરોજ રજૂઆત કરેલી છે.
કર્ણાટકના બેંગલુરુથી સ્ટોપ રેપમાં સૂત્ર સાથે પદયાત્રાએ નીકળેલ પદયાત્રીઓની મારુતિ વાનને અંકલેશ્વર બાકરોલ બ્રિજ પાસે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જ્યારે ચાર વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બેંગલુરુ પાસિંગની મારુતિ વાન હાઈવે પર સુરતથી વડોદરા તરફ જઈ રહી હતી. સ્ટોપ રેપના સ્ટીકરવાળી વાન અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર બાકરોલ અને ખરોડ ચોકડી વચ્ચેથી પસાર થઈ રહી હતી, ત્યારે અજાણ્યા વાહન ચાલકે તેને ટક્કર મારી હતી. અકસ્માત બાદ વાન હાઈવેની બાજુમાં ઝાડ સાથે ભટકાઈ હતી, જેમાં વાનમાં સવાર બે વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે ચાર વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. પાનોલી પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. પાનોલી પોલીસે ગુનો નોંધી અકસ્માત સર્જી ફરાર વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Wasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Dr. Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology, and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major TPAs and insurance companies, including major corporates like ONGC, GNFC, and GSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Dr. Wasim Raj. For more information, visit our website at www.palmlandhospital.com.
ભરૂચના રેલવે સ્ટેશન નજીક આવેલ નરસિંહપુરાના સ્થાનિકો તેમના વિસ્તારમાં ઘણી બધી નોનવેજની રેસ્ટોરન્ટો તથા ચિકન શોપની દુકાનો આવેલી છે, તેમાંથી નીકળતો કચરો તેઓ દ્વારા જાહેરમાં નાખવામાં આવતા ત્યાંના સ્થાનિક રહીશોને મચ્છરો અને દુર્ગંધથી ભારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ મામલે સ્થાનિકોએ બેનરો લગાવી પાલિકા વિરુદ્ધ આક્રોશ ઠાલવ્યો હતો. ભરૂચના રેલવે સ્ટેશન નજીક સિટી બસ સ્ટેન્ડ આવેલ છે અને તેની આજુબાજુમાં સંખ્યાબંધ નોનવેજની હોટલોથી માંડી ચિકન શોપની દુકાનો આવેલી છે. આ રેસ્ટોરન્ટ સંચાલકો અને ચિકનની દુકાન ધરાવતા લોકો મરઘી અને બકરાને કતલ કર્યા બાદ તેનો જે કચરો નીકળે છે તે જાહેરમાં જ કચરામાં નિકાલ કરતા તેની દુર્ગંધ અને મચ્છરોના ઉપદ્રવના કારણે સ્થાનિક લોકોને ભયંકર બીમારીઓનો ભય ઊભો થયો છે, જેના પગલે લોકોમાં આક્રોશ છે. નગરપાલિકા સમયસર કચરો પણ ઉઠાવતી ન હોય અને કચરા પેટીમાં નંખાતો મરઘી અને બકરાના વેસ્ટેજના જથ્થાઓ રોડ ઉપર રઝળતા થતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ વિસ્તાર ગંભીર પ્રકારની દુર્ગંધ આવતી હોવાના કારણે લોકોએ પોતાના બારી બારણા બંધ રાખીને ઘરમાં જ પુરાઈ રહેવાની નોબત આવી છે. ત્યારે શ્વાન અને પક્ષીઓ પણ તેને લઈને આમ તેમ નાખતા પણ લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ગંદકીના કારણે બાળકો બહાર રમવા પણ નહીં જઈ શકતા હોવાના પણ લોકો આક્ષેપ કરી રહ્યા છે, જેને લઈને હવે સ્થાનિકો મેદાનમાં ઉતર્યા છે. ભરૂચના નરસિંહપુરા સ્થાનિકોએ ઠેર ઠેર વિસ્તારોમાં બેનરો લગાવ્યા છે. દુકાનો, મકાનો ઉપર મરઘી અને બકરાના પોસ્ટર સાથે ગંભીર પ્રકારના સૂત્રોચ્ચાર લખ્યા છે. જો કે આ મામલે નગરપાલિકાના મુખ્ય અધિકારીએ કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો.
અમે નરસિંહપુરામાં રહીએ છીએ. અહીંયા હોટલવાની ગંદકી, અહીંયા મરઘાના પીછાને બહુ નાખીને જાય છે અહીંયા, અને અમારા આંગણા સુધી બધું કૂતરાના બલાડા બધું અહીંયા આવે છે. હવે અહીંયા એક પાછી ખાટકીની દુકાન શરૂ કરવા માંગે છે લોકો. હવે એ બધું થશે તો અમે લોકો ક્યાં જઈશું? એટલે એને એ ગંદકી બધી વેઠવાની અમારે આવે, એટલે અમે આ સખત વિરોધ કરીએ છીએ આ બાબતમાં. એટલે આની નગરપાલિકાવાળા આની તાકીદે પગલાં ભરે આનું.
મારું નામ ભાવનાબેન છે અને નરસિંહપુરામાં રહીએ છે. અહીંયા પેલી હોટલો વાળા જે મરઘી મટનનું બધું ચાલે છે ને હોટલો તે બધી ગંદકી અહીંયા નાખી જાય છે, તો છોકરાઓને રમવાનું પણ મુશ્કેલી પડી જાય છે. ને બીજું કે કાગડા અને બિલાડા, કૂતરા બધું જ ખેંચી લાવે છે. એ ગંદકી અમારે સહન કરવી પડે છે. એટલે આ જલ્દી તક આ બધું બંધ થવું જોઈએ.
મારું નામ સરોજબેન છે. મેં નરસિંહપુરામાં રહું છું. અમારે આ બધો ગંદકી બહુ ફેલાય છે. હોટલો વાળા બહુ ગંદકી કરે છે. બહાર છોકરા રમવાની બહુ મુશ્કેલ પડી જાય છે અને કૂતરા બિલાડા બધો રૂમ લાવે છે ફળિયામાં, કાગડા બધું લાવે છે, ગંદકી કરે બધું.
અંકલેશ્વર તાલુકાના અંડાળા ગામની મારુતિનગર સોસાયટીમાં આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરને તસ્કરોએ નિશાન બનાવી મંદિરમાં માતાજીનો ચાંદીનો મુંગટ અને ચાંદીના છત્રની ચોરી કરી ફરાર થઈ જતા બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના અંડાળા ગામની મારુતિનગર સોસાયટીમાં આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરને તસ્કરોએ નિશાન બનાવી મંદિરમાં પ્રવેશ કર્યો હતો અને તસ્કરોએ માતાજીના ચાંદીનો મુંગટ અને ચાંદીના છત્રની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. સવારે ભક્તોએ મંદિરની પૂજા કરવા આવતા માતાજીનો ચાંદીનો મુંગટ અને ચાંદીનું છત્ર ગાયબ જણાતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ ચોરી અંગેની જાણ સોસાયટીના આગેવાનોને થતાં તેઓ પણ મંદિર ખાતે દોડી આવ્યા હતા અને બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. અંદાજિત 1 લાખના ચાંદીના મુંગટ અને છત્રની ચોરી અંગે સોસાયટીના આગેવાનોએ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
આજરોજ મારુતિનગરની અંદર રાત્રે લગભગ 1 વાગ્યા પછી આ ઘટના બની છે, ચોરી થઈ ગઈ છે. મંદિરની અંદરથી લગભગ 1 લાખ રૂપિયા જેવી વસ્તુઓ લઈ ગયા છે. આ વસ્તુ માટે અમે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરેલી છે. પોલીસ સ્ટેશન તરફથી પોલીસ અહીંયા આગળ આવીને, કર્મચારીઓ આવીને એનું ઇન્વેસ્ટિગેશન કરી ગયા છે. પણ અમારી વધુ એક એવી માગણી છે કે થોડું પેટ્રોલિંગ થોડું વધારી દેવામાં આવે તો આ બાબતે થોડું આગળની કાર્યવાહી થઈ શકે. મંદિરની અંદરથી માતાજીનો એક મુગટ ગયો છે અને ઉપર માતાજીની ઉપર જે છત્ર મૂકેલું છે તે ગયું છે. આ બધું મળીને કુલ લગભગ 1 લાખ જેવી રકમ થાય છે.
સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ સ્થાપક પ્રકાશચંદ્ર પટેલનો જન્મદિવસની ઉજવણી કંઈક અલગ રીતે કરવામાં આવી હતી. સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા અલગ અલગ સેવા કાર્યો થાય છે, પરંતુ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે વૈદિક મંત્રોચ્ચાર સાથે જન્મદિવસની ઉજવણી થાય તેનું મહત્વ જ કંઈક અલગ હોય છે. ભારત જ્યારે પશ્ચિમી સંસ્કૃતિના રંગે રંગાયેલ છે, આપણે કેક કાપીને તથા મીણબત્તીને ઓલવીને જન્મદિવસ ઉજવીએ છીએ, પરંતુ સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ સ્થાપક પ્રકાશચંદ્ર પટેલનો જન્મદિવસની ઉજવણી કંઈક અલગ રીતે જ કરવામાં આવી. ભરૂચના પ્રખ્યાત સુંદરકાંડ તથા આનંદના ગરબાના ગાયક સંદીપભાઈ પુરાણીના મધુર સ્વરે અને સંગીતના તાલે સુંદરકાંડનો પાઠ કરવામાં આવ્યો હતો. 51 દીવડા પ્રગટાવી પુષ્પોની અભિવૃષ્ટિ કરી વૈદિક મંત્રોચ્ચાર સાથે સૌ ઉપસ્થિત લોકોએ પ્રકાશચંદ્ર પટેલે આશીર્વાદ આપ્યા હતા. અંતે સંસ્થાના ભાઈ બહેનોના હસ્તે વડીલોને ભોજન કરાવી ધન્યતા અનુભવી હતી અને વડીલોના આશીર્વાદ લેવામાં આવ્યા હતા. જ્યારે કેજે ચોકસી લાઇબ્રેરી પરિસરમાં પ્રકાશચંદ્ર પટેલ દ્વારા 5 વૃક્ષો રોપવામાં આવ્યા હતા.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you.
Hansot DGVCL company પાસે એક કાર વીજ પોલ સાથે ભટકાઈ હતી. કાર પર વીજ પોલ તૂટી પડ્યો હતો. કાર ચાલકનો બચાવ થતા સામાન્ય ઈજા પહોંચી હતી. કાર એટલી હદે જોરમાં ભટકાઈ હતી કે વીજ પોલ તૂટીને કાર પર પડતા કારનો ખુરદો બોલી ગયો હતો. સદનસીબે વીજ પોલ પર જીવંત વીજ તાર ન હતા. હાંસોટ ઓલપાડ સુરત રોડ પર મંગળવારના રોજ વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. ડીજીવીસીએલ કચેરી હાંસોટ પાસે જ એક પૂરપાટ દોડતી બેકાબુ બનેલા કાર ચાલકે વીજપોલ સાથે ધડાકાભેર કાર ભટકાઈ હતી. કારની ટક્કર એટલી જોરદાર હતી કે વીજપોલ તૂટીને કાર પર પડ્યો હતો, જેને લઈ કારનો ખુરદો બોલી ગયો હતો. કારનો ખુરદો બોલવા સાથે કાર સવાર ચાલકને ઈજા પહોંચી હતી. ટક્કરને એક જ નજરે જોતા કાર ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. ઘટના અંગે હાંસોટ પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ હતી, તો ઈજાગ્રસ્ત ઈસમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો.
અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા. તું હીણો હું છું તો તુજ દર્શના દાન દઈ જા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરમાં સગી દીકરી સાથે દુષ્કર્મ આચરનાર પિતાને આજીવન કારાવાસની સજા ફટકારતી કોર્ટ. કોર્ટે રૂપિયા 55,000નો દંડ ફટકાર્યો. નરાધમ પિતા સગીર વયની દીકરી સાથે છેલ્લા એક વર્ષથી શારીરિક શોષણ કરતો હતો. દીકરીએ પોતાની મોટી બહેનને સમગ્ર હકીકત જણાવતા પિતા વિરુદ્ધ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. અંકલેશ્વરમાં ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ વધુ એક પોલીસ ફરિયાદ. ડેટોક્સ કંપનીમાં બ્લાસ્ટ બાદ પોલીસની ફરજમાં રૂકાવટનો આરોપ. ડેટોક્સ કંપનીમાં બ્લાસ્ટ મામલે ગુનો દાખલ કરાયો. જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. જેલ પ્રશાસન દ્વારા સબજેલની બાજુમાં મેદાન પર દિવાલના બાંધકામની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિકોનો વિરોધ. જિલ્લા કલેક્ટરને કામગીરી અટકાવવા રજૂઆત, નહીં તો આંદોલનની ચીમકી. ભરૂચ નગરપાલિકા રોડ રસ્તાના કામ શહેરના વિકાસ માટે નહીં, પરંતુ પોતાના ભ્રષ્ટાચારના વિકાસ માટે કરી રહી હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. આ પ્રવૃત્તિ ન અટકે તો કચેરીને તાળાબંધી કરવાની ચીમકી. અંકલેશ્વરના ખરોડ પાસે હાઈવે ઉપર સ્ટોપ રેપની મુહિમ સાથે નીકળેલ મારુતિ વેનને નડ્યો અકસ્માત. બે લોકોના કરુણ મોત, ચાર ઈજાગ્રસ્ત. અજાણ્યા વાહન ચાલકે તેને ટક્કર મારી. અકસ્માત બાદ વાન હાઈવેની બાજુમાં વૃક્ષ સાથે ભટકાઈ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.